અંકલેશ્વરથી દડાલથી ઝઘડીયા જીઆઈડીસીને જોડતો માર્ગ બિસ્માર હાલતમાં હોય જેને લઈ આજરોજ ઝઘડીયાના ઉદ્યોગકારો દ્વારા જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અંકલેશ્વરથી દડાલથી ઝઘડીયા જીઆઈડીસીને જોડતો રાજ્ય ધોરી માર્ગને બિસ્માર હાલતને લઈ ત્રાહીમામ પોકારી ઉઠેલા ઉદ્યોગકારો હવે રસ્તાને લઈ લડી લેવાના મૂડમાં આવી ગયા હોય તેમ લાગી રહ્યું છે હજી બે દિવસ અગાઉ જ બિસ્માર મુખ્ય માર્ગોને લઈ ઉદ્યોગકારો રસ્તા પર ઉતરી આવ્યા હતા આજરોજ ફરી ઉદ્યોગકારોએ દડાલ થઈ જીઆઈડીસીને જોડતો રાજ્ય ધોરીમાર્ગના ધોરીમાર્ગનાર રસ્તાને લઈ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવ્યું હતું આવેદનપત્રમાં જણાવ્યા મુજબ આ રાજ્ય ધોરીમાર્ગ ઉપર છેલ્લા ચાર પાંચ વર્ષોથી કોઈ પણ જાતની મરમત કરવામાં આવી ન હોય જેને કારણે આ રસ્તા પરથી પસાર થવું હવે અશક્ય બન્યું છે બિસ્માર રસ્તાઓને લઈ તેઓને ટ્રાન્સપોર્ટરોને ડબલ ભાડા ચૂકાવ્યા બાદ પણ ટાઈમસર રો મટીરિયલની ડિલિવરી મળતી નથી બિસ્માર રસ્તાઓને લઈ કંપનીમાં કામ કરતા કર્મચારીઓ કે ઉદ્યોગ સાથે સંકળાયેલ મજૂર વર્ગ ટાઈમસર ઉદ્યોગ સ્થળે પહોંચી શકતા નથી એકમાત્ર બિસ્માર રસ્તાઓને લઈ તેઓને અનેક ઠેકાણે આર્થિક નુકસાની વેઠવી પડી રહી છે મીડિયા સાથે વાત કરતા ઉદ્યોગકારોએ જણાવ્યું હતું કે આ બિસ્માર માર્ગની કામગીરી જો આવનારા પંદર દિવસમાં કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવાની પણ તૈયારી દર્શાવી હતી આમ હવે અંકલેશ્વરથી થી દડાલ થઈ ઝઘડિયા જીઆઈડીસી ને જોડતો રાજ્ય ધોરી માર્ગ હાલ તો સામી ચૂંટણી વહીવટી તંત્ર માટે મોટો પડકાર બન્યો છે હું એસબી બી શાહ એક્ટિવ કેમિકલ્સ ઝઘડિયા મારી ફેક્ટરી આવેલી છે અને આજ રોજ અમે ઝઘડિયા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના બધા ઉદ્યોગપતિ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે ઝઘડિયાને એપ્રોચ જેટલા પણ રોડ છે એમાં દધાલથી લઈને પેપ્સી ખર્ચીવાળો રોડ જે ત્રણ વર્ષ પહેલાં મંજૂર થયો છે પણ ત્રણ વર્ષથી અમને એવું જ કહેવામાં આવે છે મંજૂર થયો ગયો છે કોન્ટ્રાક્ટ માટે ચાલુ છે કોન્ટ્રાક્ટ આપવાનું ચાલુ છે પણ ત્રણ વર્ષથી કોઈ ઉકેલ આવ્યો નથી અને અમારા ધંધા બધા ખોરવાઈ રહ્યા છે કોઈ તાંગાળી વાહન કોઈ તાંગાળી મટિરિયલ ઊંચકવા માટે આવવા તૈયાર નથી એટલે એવી પરિસ્થિતિ થઈ છે કે આગળ જતાં કદાચ અમારે ધંધા રોજગાર અમારા બંધ કરવા પડે એટલે ના છૂટકે અમારે અમારા ધંધા રોજગાર છોડી ના કલેક્ટરશ્રીના જે આવેદનપત્ર આપવા આવેલા છે અમારી અધિકારશ્રીને નમ્રા અરજી છે કે જે નોટિફાયરિયામાં જે સાહેબ બેઠેલા છે જેમના બેરાકાને અમારો અવાજ પહોંચતો નથી અમને એવું લાગી રહ્યું છે કે મંજૂર થયા પછી બી આ રોડ ના બનતો હોય તો કદાચ એમની કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ હશે કોન્ટ્રાક્ટરને કોઈ કોન્ટ્રાક્ટ આપવાની કે એમની પોતાની ફેરારિઝમ કરવાનું કંઈ હશે પગલું મને ખબર નથી પણ આ ડિલે કેમ થઈ રહ્યું છે ખબર પડતી નથી તો મારી એક નમ્ર અરજ છે કે આ વર્ષે આ આવેદનપત્ર આપ્યાના પંદર દિવસની અંદર જો આ અધિકારશ્રી પણ અમને સપોર્ટ કરવા આગળ નહીં આવે તો અમારે ના છૂટકે અમારા ધંધા રોજગાર બંધ કરી અને અમારે ત્યાં રોડ પર અમારા રસ્તા લોકો આંદોલન અમારે કાયદાની દ્રષ્ટિએ કાયદાની રૂપે કરવું પડશે અમે ઝઘેડિયા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ ઉદ્યોગપતિઓ ભરૂચ કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા આવેલા છીએ જે રોડ દધાલથી પેપ્સી વાળો રોડ જે ખખડદ હાલતમાં છે તે વહેલામાં વહેલી તકે સુધારે ત્રણ ત્રણ વર્ષથી અમે હેરાન થઈએ છીએ અને જો પ્રશાસન આમાં ધ્યાન નહીં આપે તો અમે પ્રશાસનને જોડે રાખી અને રસ્તા રોકો આંદોલન કરવાના છીએ પણ અમારે કોઈ એવું ના કરવું પડે પગલું એની માટેનું આપ સાહેબશ્રીઓ સબ બધા ધ્યાન રાખે અને અમારી આ માંગને વહેલામાં વહેલી તકે પૂરી કરે